Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોર મેઘવદર રોડના કામોમાં ગેરરીતિની શંકા. પ્રવર્તમાન સમયમાં લોકોની પ્રાથમિક સુવિધા પ્રત્યેની અપેક્ષાઓ વધી રહી છે અને આ સુવિધાઓ પૈકીની એક સુવિધા એટલે રોડ રસ્તા. અને જ્યારે રોડની સુવિધા વધે ત્યારે સ્વાભાવિકપણે જ લોકોમાં આનંદની લાગણી ફેલાતી હોય છે. પરંતુ સિહોર મેઘવદર માર્ગ બન્યાને એક વર્ષ થયું ત્યાં તો રોડ તૂટવા લાગતા આ વિસ્તારના રહીશોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. આ રોડ બન્યો ત્યારે આ રોડ પરથી પસાર થતા કરકોલિયા, તરસિંગડા, વાડી વિસ્તાર, મેઘવદર, મઢડા, કનાડ, ટોડા, ટોડી, રંઘોળા સહિતના કેટલાય ગામોના વાહન ચાલકોને રાહત થઈ હતી કે હવે બિસ્માર માર્ગમાંથી મુક્તિ મળશે. પરંતુ લોકોની આ આશા ચાર દિન કી ચાંદની જેવી સાબિત થઈ. માર્ગ અને મકાન વિભાગ જ્યારે કોઈ રોડ બનાવે ત્યારબાદ સાત વર્ષ સુધી એ રોડને રીકાર્પેટ કરવામાં આવતો નથી. પરંતુ સિહોર મેઘવદર રોડ એટલે લોટ પાણીને લાડવા જેવું થયું. આ રોડ સિહોરના હેલીપેડથી શરૂ થાય છે અને હેલીપેડ પાસેથી જ રોડ બિસ્માર બની ગયો છે. સિહોરથી પાલીતાણા જવા માટેનો આ ટૂંકો માર્ગ છે. દિવસ દરમિયાન આ રોડ પરથી બારથી પંદર ગામોના વાહનો પસાર થાય છે. રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી ગેરરીતિ આચરાયો હોય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ અંગે આ રોડ ઉપરથી પસાર થતા ગ્રામ્ય પંથકના સરપંચો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ હોવાનું પણ જાણવા મળેલ છે.
જો બાયલા ઉસી છે, આમ જો, આમ જો, તારી સીને ઉસી છે, આમ જો, થાંભલો બની ગયો.
આવતીકાલે કિસાન દિવસ. કિસાન ક્રાંતિ ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ એક દિવસના પ્રતિક ઉપવાસ કરશે.
તાજેતરમાં સરકાર દ્વારા ખેડૂત માટેના ત્રણ અધ્યાદેશ કાયદા લાવવામાં આવ્યા છે. તેના વિરોધમાં કિસાન ક્રાંતિ ટ્રસ્ટ ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરી, રમણીકભાઈ જાની તથા અન્ય ખેડૂત મિત્રો આવતીકાલે તારીખ ત્રેવીસ બાર બે હજાર વીસના રોજ કિસાન દિવસ હોય અને દિલ્હીમાં ચાલી રહેલા આંદોલનના સમર્થનમાં આ સરકાર દ્વારા લાવવામાં આવેલ કાયદાના વિરોધમાં સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી એક દિવસ પ્રતિક ઉપવાસ કરશે અને સરકાર દ્વારા લાવવામાં આવેલ કાયદાના વિરોધ કરશે. વધુમાં પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમે પણ એક દિવસના ખેડૂતોના હિત માટે ઉપવાસ કરો અને કહ્યું હતું કે દિલ્હીમાં ચાલી રહેલ ખેડૂત આંદોલનને હું પૂરેપૂરું સમર્થન આપું છું અને એમણે આવતીકાલે તેમના નિવાસસ્થાને ખાંભા મુકામે એક દિવસના પ્રતિક ઉપવાસ કરશે.
જય જવાન, જય કિસાન. આવતીકાલે ત્રેવીસ ડિસેમ્બર એટલે કિસાન દિવસ ભારત દેશની અંદર મનાવવામાં આવે છે, કારણ કે આ દેશ કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિ આધારિત આ દેશનું અર્થતંત્ર ચાલે છે. ત્યારે આ સરકાર દ્વારા જે ત્રણ અધ્યાદેશ લાવવામાં આવ્યા છે, જે કાળા કાયદા છે, જે ખેડૂત વિરોધી છે, જે ખેડૂતને પાયમાલ કરાવવાની યોજના છે, જે ઉદ્યોગપતિઓને અબજોપતિ કરોડપતિ બનાવવાની જે યોજના લાવવામાં આવી છે, તેના વિરોધમાં અને દિલ્હીની અંદર જે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે કે ત્રણ અધ્યાદેશ રદ કરવામાં આવે, તેના સમર્થનમાં આવતીકાલે ત્રેવીસ તારીખે હું મારા નિવાસસ્થાને ખેડૂતો સાથે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાનો છું કે આ ત્રણ અધ્યાદેશ વાપસ લેવામાં આવે, આવી અમારી માંગણી રહેશે.
શિયાળો જામતા માલની આવક વધતા શાકભાજીના ભાવ ઘટ્યા. શિયાળાની આહલાદક મોસમ જ્યારે હાલ ખીલી ઉઠી છે ત્યારે આસમાને પહોંચેલા શાકભાજીના ભાવ પણ ઠંડીની માફક નીચે ઉતરી જતા ગૃહિણીઓના તથા શાકાહારીઓમાં આનંદની લહેર છવાઈ જવા પામી છે. જિલ્લામાં આમ તો શાકભાજીનું ઉત્પાદન થાય છે, પરંતુ મહત્તમ શાકભાજી સૌરાષ્ટ્ર તથા મહારાષ્ટ્રથી આવે છે. ઉત્તર ગુજરાતમાંથી બટાટા તથા સૌરાષ્ટ્રમાંથી ડુંગળી, લસણ અને મરચાની, જ્યારે મહારાષ્ટ્રમાંથી ડુંગળી સહિતનો જથ્થો આવતો હોય છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાંથી પણ મોટા પાયે શાકભાજી વેચાણ માટે આવતું હોય છે. શિયાળાના પ્રારંભે આ વર્ષે ગરમીનું પ્રમાણ વધુ હોય અને કોરોના મહામારીના હેરફેરમાં ઘટાડો થતો હતો, જેથી શાકભાજીના ભાવમાં વધારો થયો હતો. ડુંગળી તથા બટાટાના ભાવ અચાનક વધી ગયા હતા. ગૃહિણીઓએ બે સાંધે ત્યારે તેર તૂટે તેવી પરિસ્થિતિમાં ઓછી આવક વચ્ચે શાકભાજી મોંઘું બનતા આર્થિક મુશ્કેલી અનુભવતા કઠોળનો ઉપયોગ વધાર્યો હતો. બીજી તરફ ખેતી કાયદાના વિરોધમાં પંજાબ, હરિયાણાના ખેડૂતોએ આંદોલન શરૂ કરતા ટ્રાન્સપોર્ટેશન પણ અસર પડી હતી. જોકે શિયાળુ વાવેતરમાં વધારો થયો હતો અને સ્થાનિક શાકભાજીની આવક વધી હતી. તેમાં લીલી ડુંગળી, આદુ, ધાણા મરચા, મેથી, સવા, પાલક સહિતની વિવિધ ભાજીઓ સાથે ફ્લાવર, કોબીજ, વટાણા, ટામેટા, તુવેર, લીલા ચણા, રીંગણ, સરગવો, ભીંડા, રતાળુ, સુરણ, બીટ, લીલી હળદર, લીંબુ, લસણ વગેરે અનેકવિધ પ્રકારના શાકભાજીની આવક વધતા ભાવમાં ઘટાડો થવા પામ્યો છે. જે શાકભાજી ચાલીસથી પચાસ રૂપિયાના પાંચસો ગ્રામે વેચાતું હતું, જે સીધું જ વીસ રૂપિયે કિલો થઈ જવા પામ્યું છે.
બે કિલો લીંબુ કર. મરચા ચડિયા એક કર, મોટા મરચા એક કર.
Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી. પરિવર્તન ન્યૂઝની અસર, સિહોર ત્રિકોણબાગની સાફ સફાઈ કરવામાં આવી. બે દિવસ પહેલા શિહોરની શોભામાં વધારો કરતા ત્રિકોણબાગની હાલત અત્યંત દયનીય અને સાફ સફાઈની અછતની હાલતમાં જોવા મળેલ અને પરિવર્તન ન્યૂઝ ચેનલની નજરમાં આવતા આ બગીચાની સફાઈ બાબતના સમાચાર બનાવવામાં આવેલ, ત્યારે એ સમાચાર તંત્રના ધ્યાને આવતા તંત્ર દ્વારા બગીચાની અંદરથી જમા થયેલ કચરો ઉપાડી લેવામાં આવેલ અને સાફ સફાઈ કરવામાં આવેલ. હજી હાલમાં આ બાગમાં અનેક જગ્યાએ તિરાડો તેમજ નુકસાન થયેલ છે, ત્યારે સિહોરના જવાબદારો આ દ્વારા આ બાગની અંદર થયેલ નુકસાનને સારું કરવામાં આવે તો આ બાગને ચાર ચાંદ લાગે. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર. મહુવા શહેર અને તાલુકામાં સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. તારીખ છ ડિસેમ્બરના રોજ ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ખાતે નિયુક્ત ચેરમેનને તેની સીટ પરથી ઊભા કરી મારામારી, બેફામ ગાળો ભાંડતો ડીવાયએસપી નકુમનો વિડીયો વાયરલ થયા પછી સાચી હકીકત સામે આવ્યા હોવા છતાં સંતો પર અત્યાચાર કરવા અને ધાર્મિક લાગણી દુભાવતા ડીવાયએસપી નકુમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાની માંગણી કરી હતી, પરંતુ પંદર દિવસથી વધારે સમય પસાર થયો હોવા છતાં તેના પર કોઈ કાર્યવાહી ન થતા સુરત શહેરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ આજરોજ મહુવા તાલુકામાં રહેતા સત્સંગી સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ડીવાયએસપી નકુમ વિરુદ્ધ દાખલો બેસે તેવી શિક્ષાત્મક કાર્યવાહી કરવાની માંગ સાથે મહુવા તાલુકામાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ નામદાર હાઈકોર્ટ અને ગુજરાતની સરકાર પાસેથી ન્યાયની માંગણી સાથે વિજયભાઈ રૂપાણી, નીતિનભાઈ પટેલ અને પ્રદીપસિંહ જાડેજાની વિનંતી સાથે આ અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવા અને ડિસમિસ કરવા મહુવા પ્રદેશ સત્સંગ સમાજની લાગણી અને માંગણી છે.
મહુવા તાલુકા અને ગ્રામના હરિભક્તોની તારીખ ગઢડા છ બાર બે હજારના રોજ જે ગોપીનાથજી દેવ ટેમ્પલની બોર્ડની ઓફિસની અંદર ચેરમેનશ્રીને ધમકાવી એવા રાજદીપસિંહ ડીવાયએસપી રાજદીપ સાહેબ શ્રી એ ગેરવર્તણૂક કરી અને ભારતના સંવિધાનને, કાયદાને પણ ભૂંડી રીતે ગાળો દે અને એવું ખરાબ કૃત્ય કરેલું છે, અને અમે સત્સંગ સમાજ વતી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને અમારી માંગણી છે કે કોઈ પણ હિન્દુ ધર્મની અંદર આવી ધર્મની જે સંસ્થાઓની અંદર આવા અધિકારી આવી અને ગેરકૃત્ય કરી અને ગેરવર્તન કરી અને હિન્દુ ધર્મના દરેક ધર્મ પ્રેમીઓની લાગણીને દુભાવી છે, તો અમારી સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ.
જય સ્વામિનારાયણ. આજે તારીખ એકવીસ બાર બે હજાર વીસના અમે મહુવા ગ્રામ્ય અને મહુવા શહેરના જે સંતો અને હરિભક્તો છીએ હરિભક્તો છીએ તે બધા ભેગા થયા છીએ, કારણ કે તારીખ છ બાર બે હજાર વીસના જે ગઢડાની અંદર ચેરમેન સાહેબ ચેરમેનશ્રીની ઓફિસની અંદર સરકારી તંત્રનો ગેરઉપયોગ કરી અને સાધુ સંતો દ્વારા જે પોલીસ તંત્રનો ગેરઉપયોગ કરીને ડીવાયએસપી નકુલને મોકલીને જે ખરાબ રીતે ચેરમેનની સામે વર્તન કરેલ છે અને એમને આ બેફામ ગાળો અને આડેધડ બોલી અને એનું અપમાન કરેલ છે, તેથી અમારા બધા સત્સંગીઓની અને હરિભક્તોની લાગણીઓને ખૂબ ઠેસ પહોંચી છે. એનો વિરોધ કરવા માટે અમે બધા ભેગા થઈએ અને આ જે લાગણી જે છે તેમાં આવેદનપત્ર આપીને વ્યક્ત કરશું અને અમે બધાની જે આ ઘટના બની છે તેનો અમે બહુ વખોડી કાઢીએ છીએ. અને આની પહેલા પણ આ જે પક્ષ છે તેના દ્વારા સત્સંગી જે બહેનો છે, ત્યાંના જે સાંખ્યોગી બહેનો છે, તેમની બાથરૂમને ટોયલેટની અંદર પણ કેમેરા મૂકીને એમને બહુ ખરાબ રીતના, જેવી રીતના કોઈ ગુનેગાર હોય એની સાથે વર્તન ના થાય એવું ખરાબ રીતે વર્તન કરીને આ એક ઘણા બધા ગુનાઓ કરેલા છે, પણ આમની સામે કોઈ વિરોધ થયેલ નથી. આ બધાને ખબર પડે એટલા માટે અમે બધા ભેગા થઈને વિરોધ વ્યક્ત કરીએ છીએ.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા મનહરભાઈ પટેલની અધ્યક્ષતામાં બોટાદ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી દિલ્હી ખાતે ચાલી રહેલ ખેડૂત આંદોલનને સમર્થન જાહેર કર્યું હતું.
કેન્દ્રના કેન્દ્ર સરકારના કૃષિ કાયદા વિરોધમાં દિલ્હી ખાતે ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. હજારોની સંખ્યામાં ખેડૂતો રોડ પર ઉતરી આ કાળા કાયદાના વિરોધમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે આ ખેડૂતોના આંદોલનમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા સમર્થન જાહેર કરી ખેડૂતોની માંગને યોગ્ય ઠેરવી સરકાર દ્વારા તાત્કાલિક આ કૃષિ બિલ રદ કરી ખેડૂતોની માંગ મુજબ યોગ્ય કરવા માંગ કરવામાં આવી હતી. આજરોજ બોટાદ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી કોંગ્રેસ પ્રદેશ પ્રવક્તા મનહરભાઈ પટેલ દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી.
ઘીકેળા કરે તો એ માનસિકતા આ સરકારની છે કે વેપારીને સંગ્રહખોરીની છુટ્ટી આપો, એટલે અનાજ, ધાન, તેલ અને કઠોળ આની છુટ્ટી આપી, એટલે એ લોકોને કોઈ પણ જથ્થો માલ તમારો સ્ટોક કરી શકશે. એ તો ઓટોમેટિકલી છે કે કોણ ખરીદ શકશે આવડો મોટો જથ્થો? કોર્પોરેટ ખરીદ શકે, ખેડૂત તો કંઈ કરી શકતો નહીં. એટલે પ્રશ્ન એ છે કે ત્રણેય કાયદા એકબીજાને જોડાયેલા છે અને ત્રણે ત્રણ કાયદાની અંદર એવી કોઈ જગ્યા નથી અને બિનજરૂરી રીતે કાયદા મૂકેલા છે. ખેડૂતને ફાયદા સમજાવવા એના કરતાં તો બેટર છે કે ખેડૂતને જે ચાલે છે એને ચાલવા દો ને, એમાં સુદૃઢતા કેમ આવે, જે એપીએમસીમાં સુદૃઢતા કેમ આવે, જે રીતે માર્કેટનું માળખું છે એમાં સુદૃઢતા આવે, એની ભલામણ તો સતત ને સતત કોંગ્રેસ કરતી રહી છે. આ કાયદો રદ થયો એવો ભારતની એકસો ને પાંત્રીસ કરોડ જનતાનો માંગણી, જનતાની માંગણી, જે પોતે પોતાના થાળીમાં અન્ન ખાય છે, એ અન્ન જે આરોગતા હોય એના અહિતની વાત આ કાયદામાં પડી છે. એ ધીરે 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 આજે ખેડૂત બહાર આવ્યો, ખેત મજૂર બહાર આવ્યો, રાજકીય પક્ષો બહાર આવ્યા, તમામ લોકો, સંસ્થાઓ બહાર આવી, ઓફિસરો બહાર આવ્યા, ટ્રાન્સપોર્ટેશનો વકીલો બહાર આવ્યા અને કઈ ને કઈ રીતે એ લોકોનો વિરોધ કરવાની જે જે ભાવના જે છે જે લોકોની, એને કઈ ને કઈ રીતે એના પારિતોષિકો હતા એ એને પાછા આપ્યા, કોઈને કોઈ એવોર્ડ મળ્યા હતા એ લોકોએ પાછા આપ્યા. તો સરકારને જવાનો પણ એ પોતે બોલવા માંડ્યા કે નહીં, આ કાયદો એ ખેડૂતના અહિતની વાત છે. તો આટલા બધા લોકો જ્યારે ખેડૂતના સમર્થનમાં નીકળ્યા હોય ત્યારે સરકારને એવું કેમ બોલી શકાય કે આ ખેડૂતોને ભ્રમિત કરે છે અને આ ખેડૂતને ભ્રમ ફેલાવે છે? એટલે ખેડૂત સાથેનો ઉચિત વ્યવહાર નથી કરતી. ખેડૂતને ખાલિસ્તાની કહેવા, ખેડૂતને પાકિસ્તાની કહેવા, ખેડૂતને દેશદ્રોહી કહેવા, રાષ્ટ્રદ્રોહી કહેવા, આ માનસિકતા. એના મંત્રી એમ બોલે છે કે આ કમિશનખોરો છે, અને કોઈ મંત્રી એમ બોલે છે કે આ જે ખેડૂતો છે એ ખેડૂતો જ નથી, અંદર કોઈ બીજા છે. આ માનસિકતાથી રાજ કરતા પહેલા સરકારે આ વાતને સંવેદનાથી જોવાનું જરૂર છે. ખેડૂત છે અને ખેડૂતની સમજ છે એ એના કાયદામાં શું કામ નુકસાન થાય, ખેડૂત ખેતરની બહાર શું કામ નીકળે? આ વાત અંતે એક વાત છે કે ખેડૂતો પોતાના ખેતીના અસ્તિત્વ માટે લડે છે અને સત્તાધીશો પોતાની ખુરશીના અસ્તિત્વ માટે લડે છે. આ લડાઈ એની છે.
મનોજભાઈ, આજે જે આપણે પીસી યોજી છે, કઈ બાબતની, એના વિશે જણાવો.
આજે બોટાદ ખાતે અમારા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ અને શહેર કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી જગદીશભાઈ ઇટાલિયા અને કોંગ્રેસના અમારા આગેવાનો સાથે બોટાદ ખાતે પ્રદેશ સમિતિની સૂચનાથી આ દેશની અંદર જે રીતે ત્રણ કાળા કાયદા કૃષિ વિષયક વસ્તુને લઈ અને જે ભારતીય જનતા પાર્ટીએ પસાર કર્યા છે એનો વિરોધ સમગ્ર દેશમાં થઈ રહ્યો છે. આ વિરોધને લઈને કોંગ્રેસ પક્ષ એક સંવેદનાથી ખેડૂતોની સાથે ઊભો રહેવાનો એક સાત્વિક પ્રયત્ન કરી રહ્યો છે. અમે ઈચ્છીએ છીએ કે આ કાયદાઓ જે છે એ ખેડૂતોના અહિત કરનારા છે અને વહેલી તકે પાછા ખેંચાય અને જે અઢી મહિનાથી જે ખેડૂતો જે રોડ ઉપર છે, ખેતરમાંથી બહાર નીકળ્યા છે, જે પોતાની લાગણીઓ વ્યક્ત કરતા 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 આ પરિસ્થિતિની અંદર તેત્રીસ જેટલા ખેડૂતોના એ શહાદત થઈ છે. હું આ દેશના જે ખેડૂતો ઓછા થાય છે એની પણ એક ગંભીરપણે ચિંતા કરું છું અને કોંગ્રેસ પક્ષ ચિંતા કરે છે કે હવે પછી નાજુક પરિસ્થિતિ ના બને દેશ માટે, એટલે કાયદાઓ પાછા ખેંચવા માટેની અમારી વિનમ્ર વિનંતી છે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને.
અચ્છા, આ કાયદા પાછા નહીં ખેંચાય તો આગળની કોંગ્રેસ પક્ષ તરફથી કેવી રણનીતિ?
હું એવું માનું છું કે આ સત્યની લડાઈ છે. આ કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉથલવા માટેની ઉથલાવવા માટેની લડાઈ નથી. આ નરેન્દ્ર મોદી માટે કે વડાપ્રધાનની સામેની લડાઈ નથી. આ લડાઈ કોંગ્રેસ ભાજપની નથી. આ લડાઈ ખેતી અને ખેતીના અસ્તિત્વનો સવાલ છે અને એની સામે આ દેશની સત્તારૂઢ પાર્ટી જે ઘમંડ છે તે રાજ કરે છે, એ ઘમંડી એ માનસિકતા સામેની લડાઈ છે. અને હું માનું છું કે આપણે ઇતિહાસના પાના ઉપર લખ્યું છે કે સત્યની હંમેશા જીત થતી હોય છે અને ખેડૂતોની આ સત્યની બાબત છે અને બંધારણે આપેલા હકો મુજબ જે ખેડૂતો લડી રહ્યા છે ત્યારે મને પાકો વિશ્વાસ છે કે ખેડૂતો આમાં જીતશે અને કાળા કાયદાઓ જે છે એ ભારતીય જનતા પાર્ટીને ફરજ પડશે પાછા ખેંચવાની.
આ કાયદાઓ જે બનાવવામાં આવેલા છે એમાં સુધાર ઈચ્છો છો કે એને રદ જ કરવાની માગણી છે?
નહીં, આ કાયદાઓની અંદર ત્રણ કાયદાઓ જે છે એનો પહેલો કાયદો એવું બતાવે છે કે ખેડૂતોને એમએસપી મળવી જોઈએ. એ કાયદાની અંદર એવું કોઈ જગ્યાએ સ્પેસિફાય નથી કે ખેડૂતને એમએસપીની બાહેધરી આપતા હોય કે કાયદાકીય રીતે એને વણતા હોય. એ જે ભારતીય જનતા પાર્ટી તરકટ કરે છે અને જે દ્વિધા ફેલાવે છે, જે ભ્રમ ફેલાવે છે કે અમે તમને લેખિતમાં ગેરંટી આપશું, કાયદો તો બની ગયો છે, પછી પાછળથી લેખિતમાં ગેરંટી કોઈ એવી માનસિક રીતે કે કોઈ સમજવા માટે કોઈ તૈયાર નથી, એટલે એ ખેડૂતોને ભ્રમ ફેલાવે છે. બીજો કાયદો જે છે એ કરારી ખેતી છે. ખેતીવાડીને ખેડૂતોને નાના અક્ષરથી કરારો કરશે અને ખેડૂતોને એની સાથે દસ્તખત કરાવશે અને ભૂતકાળના ગુજરાતના, સાઉથ ગુજરાત, ઉત્તર ગુજરાતના ખેડૂતો જે મુશ્કેલી ભોગવી છે એની દિલ્હી સુધી અને સુપ્રીમ કોર્ટમાં સુધી મેટર ગઈ અને ખેડૂતો પરેશાન થયા, એ પણ આપણને અનુભવ છે. અને ત્રીજો કાયદો છે સંગ્રહખોરીનો કાયદો. આ દેશની અંદર સંગ્રહખોરી ઉપર જ્યારે કોંગ્રેસની સરકારો હતી ત્યારે લોકોને એક ડુંગળીનો ભાવ છે એ ખેડૂત પકવે છે ત્યારે એની જે ખર્ચ છે અને એના ઉપરનો યોગ્ય નફો લગાવી અને જે ખેતરમાં ખેડૂત વેચતો હોય એના કરતા વેપારીને પચાસ ગણી આવક મળતી હોય અને સંગ્રહખોરી કરીને એને માનસિક આર્થિક કૃત્રિમ તાણ ઊભી કરે માર્કેટમાં અને જે ખેડૂતોને
શ્રી સ્થાનકવાસી જૈન સંઘ બોટાદ સંપ્રદાયને આંગણે ગચ્છાધિપતિ પરમ પૂજ્ય શૈલેષ મુનિ મહારાજ સાહેબની ત્રેપનમી દીક્ષા તિથિ ધર્મ આરાધના પૂર્વક ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. માગસર સુદ સાતમ તારીખ વીસ બાર બે હજાર વીસને રવિવારના રોજ બોટાદ સંપ્રદાયના સમ્યક સાધક વીર શાસનના ચુસ્ત અનુયાયી ગચ્છાધિપતિ પરમ પૂજ્ય શ્રી શૈલેષ મુનિ મહારાજ સાહેબની ત્રેપનમી દીક્ષા જયંતિ નિમિત્તે સવારે પ્રાર્થના તથા વ્યાખ્યાન આદિ કાર્યક્રમ રાખવામાં આવેલ તથા શ્રાવક શ્રાવિકાએ અને તેમના જૈન જૈનેતર ભક્તજનોએ ધામધૂમપૂર્વક ધર્મ આરાધના સાથે તથા અનેકવિધ જીવદયાના કાર્યો કરીને તથા વિવિધ જીવદયાની સંસ્થાઓમાં દાન રાશિ લખાવીને તથા ભક્તોએ પ્રભાવના કરીને દીક્ષા જયંતિ ઉજવવામાં આવેલ. આ મંગલ દિવસે ખાસ વિહાર કરીને પાળિયાદથી પરમ પૂજ્ય નવીન મુનિના શિષ્ય પરમ પૂજ્ય શ્રી જયેશ મુનિ તથા પૂજ્ય ડોક્ટર સુપ્રાસ મુનિએ અત્રે પધારેલા તથા શ્રી સ્થાનકવાસી જૈન સંઘના આગેવાન ગામે ગામથી મુંબઈ, અમદાવાદ, ગઢડા, પાળિયાદ, રાણપુર, ઢસાથી આવેલા અને દીક્ષા જયંતિનો તથા પરમ પૂજ્ય શૈલેષ મુનિ મહારાજ વિશે સહુ કોઈ શાબ્દિક પુષ્પોથી અભિવાદન કરેલ. અંતમાં પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શૈલેષ મુનિ મહારાજ સાહેબ સકળ સંઘને માંગલિક ફરમાવી આશીર્વાદ આપેલ. સમસ્ત કાર્યક્રમ સરકારશ્રીના આદેશ અનુસાર આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.